જેની આતુરતાથી આપણે રાહ જોઈએ કે આજે મારો દિવસ કેવો રહેશે, તો એ તો ચંદ્રના બળના આધારે નક્ષત્રથી જોઈ શકાય છે. તો વાત કરીએ મેષ રાશિની. મેષ રાશિ એટલે તમારા અક્ષર અ, લ અથવા તો ઈ છે. તો મેષ રાશિ એ રાશિ મંડળની પહેલી રાશિ છે, સ્વામી એનો મંગળ છે. મિત્રો, આજે દૈનિક વ્યવહારની અંદર કદાચ થોડી મુશ્કેલી રહે તેવી શક્યતાઓ દેખાય છે. પણ પાંચ આંગળી સારી ન હોય, સાતે સાત દિવસ સરખા ના હોય, બરાબર, થોડુંક ધ્યાન તો રાખવું પડે. અને આવા સમયે અગત્યના કોઈ પણ કામકાજ હોય તો થોડી સાવધાની રાખજો. આજે કારણ વગરની ચિંતાઓથી બને ત્યાં સુધી આજે દૂર રહેજો. ચિંતા કારણવાળી હોય તો બરાબર છે, પણ કારણ વગરની ચિંતાઓથી દૂર રહેવું પડશે. અને આવક જાવકનો જો વિચાર કરીએ આજે તો થોડી સમાંતર રહેશે, નહીં આવક વધારે રહે, નહીં આવક વધારે રહે. તો આ પ્રમાણે આજનો દિવસ આપના માટે ચંદ્રબળના આધારે દેખાઈ રહ્યો છે. હવે વાત વૃષભ રાશિની કરીએ. અક્ષર બબઉ છે તો રાશિ વૃષભ છે, સ્વામી છે એનો શુક્ર. તો તમારો આ સ્વામી શુક્ર વૃષભ રાશિ કહેતા બબઉ અક્ષરવાળા જાતકો માટે આજે કોઈ પણ સામાજિક કાર્ય, ચાહે માંગલિક પ્રસંગ હોય, ચાહે ધાર્મિક પ્રસંગ હોય, ચાહે સમાજને લગતા કામકાજ હોય, તો આજના દિવસ માટે આવા કાર્યમાં જજો, ક્યાંક સારો લાભ થવાનો છે. પારિવારિક પ્રવૃત્તિઓ દ્વારા પણ તમારું મન આજે પ્રસન્ન રહેશે. સંતાનોના કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય તો થોડો વિચાર કરવો પડશે, એની ચિંતન અનુભવવું પડશે, કારણ કે ચિંતા થોડીક રહે તેવી શક્યતાઓ છે આજે. વ્યવહારની અંદરની વ્યવસાયમાં તો સારો લાભ આજના દિવસ માટે વૃષભ રાશિના જાતકોને દેખાઈ જ રહ્યો છે. મિથુન રાશિ, ક, છ અને ઘ અક્ષર છે મિથુન રાશિના જાતકોને. મિત્રો, પારિવારિક જીવનની અંદર સારી સુખાકારી આજે મિથુન રાશિના જાતકોને પ્રાપ્ત થશે. ધંધાને લગતા કામકાજમાં સારા લાભની સંભાવનાઓ આજે પ્રબળ બની રહી છે. વડીલો તરફથી આશીર્વાદ મળે તો સમજી લો તમારા બધા જ કાર્ય સુધરશે. સાથે સાથે ધંધાકીય ક્ષેત્રમાં કોઈ નવી અને સારી તકો મળે એવા યોગ પણ ચંદ્રબળના આધારે મિથુન રાશિના જાતકોને આજના દિવસ માટે દેખાઈ રહ્યા છે. જય ગણેશ. હવે કર્ક રાશિની વાત કરીએ મિત્રો. ડ અને અ અક્ષર કર્ક રાશિના જાતકોના અક્ષરો છે, જેનો સ્વામી છે ચંદ્રમા. તો તમારા ડ અને અક્ષર છે તો જુઓ તમારું ભવિષ્ય શું કહે છે આજે. આર્થિક બાબતોની અંદર સારા લાભની શક્યતાઓ કર્ક રાશિના જાતકોને આજના દિવસ માટે દેખાશે. થોડોક માનસિક ઉદ્વેગ અનુભવાય તેવા પણ યોગ દેખાઈ રહ્યા છે. સમજદારીથી જેટલા કામકાજ કરો એટલો સારો લાભ પાછો થવાનો છે. નાના મોટા રોકાણ કરવાના હોય તો સારા લાભની શક્યતાઓ છે આજના દિવસ માટે. કાંઈક થોડું ઘણું કરજો તો એનાથી સારી સફળતા મળે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે ચંદ્રબળના આધારે. પણ કુંડલીમાં બીજા ગ્રહો પણ મજબૂત હોવા જરૂરી છે. સિંહ રાશિ, મ અને ટ અક્ષરવાળા જાતકો એ સિંહ રાશિના જાતકો છે. મિત્રો, કામકાજનું એક સાધારણ બંધન કદાચ આજના દિવસ માટે રહે તેવી શક્યતાઓ દેખાય છે. આર્થિક બાબતોમાં થોડી તકલીફ રહેશે આજના દિવસ માટે. અકારણ ચિંતાઓ નુકસાન ન કરાવે થોડુંક ધ્યાન રાખજો આજે. ખાસ કરી પરિવારમાં સામાન્ય ખટરાગની શક્યતાઓ પણ છે, તો આવા સમયે ન બોલ્યામાં નવ ગુણ, આ પ્રમાણે જો હાચવી લો તો કોઈ ટેન્શન નથી. હવે વાત કરીએ કન્યા રાશિની. પ, ઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના જાતકોને.
મિત્રો, આજે સંપૂર્ણ સ્નેહ પરિવારનો મેળવાય આજે એવા યોગ બની રહ્યા છે. ખર્ચનું પ્રમાણ કદાચ સાધારણ વધારો કરી શકે છે આજે. થોડુંક ગજવું થોડું હળવું રાખજો. નવા રોકાણ કરવાના હોય તો પણ સારા લાભની શક્યતાઓ છે. હા, દાંપત્ય જીવનની અંદર થોડા મતભેદની શક્યતાઓ પણ છે, તો આવા સમયે દાંપત્ય જીવનમાં પતિ પત્નીના વિચારોની સાથે મિત્રતા કેળવાય એવું ધ્યાન રાખીને આગળ વધજો. જય ગણેશ. રાશિ મંડળમાં સાતમી રાશિની વાત કરીએ તો તુલા રાશિ છે. તુલા રાશિ એટલે ર અને ત અક્ષર છે, તો એનો સ્વામી છે શુક્ર. મિત્રો, આજે આવકની કોઈ નવી અને સારી તકો પ્રાપ્ત થાય તેવા યોગ બની રહ્યા છે. શાસન સત્તાનો જો સહયોગ મળે તો સમજી લો આપણા કાર્ય સરળ બનશે. માનસિક ચંચળતા ઉપર થોડો કાબુ રાખવો પડશે. સાથે સાથે ભાગીદારીવાળા કોઈ પણ પ્રકારના કામકાજ કરતા હોય અથવા કોઈના ભરોસે કામકાજ કરવાનું હોય તો આજના દિવસ માટે થોડું સાચવીને કામકાજ કરવું તમારા માટે જરૂરી બનશે. વાત વૃશ્ચિક રાશિની કરીએ, જેના અક્ષર ન અને ય છે. આર્થિક બાબતોની અંદર સારા લાભની શક્યતાઓ આજે વૃશ્ચિક રાશિના જાતકોને દેખાઈ રહી છે. વાણી દ્વારા સંયમ રાખીને થોડું કામકાજ કરજો, એના દ્વારા સારો લાભ થાય. અકારણ ખર્ચાઓમાં પણ થોડી સાવધાની રાખવી પડશે. તમારા કામકાજમાં યશ મળશે આજે. આજે યશવાળા કામકાજ તમારા હાથે થાય તેવી સંભાવનાઓ પણ દેખાઈ રહી છે. ધન રાશિ ભ, ધ, ફ અને ઢ. વ્યક્તિગત કામકાજની અંદર ધન રાશિવાળા જાતકોને પોતાની પ્રગતિના સારામાં સારા યોગ દેખાઈ રહ્યા છે. મહેનતના પ્રમાણમાં તો સારું ફળ મળવાનું જ છે. પરિવારનો પણ ઉત્તમ સ્નેહ અને સારો સહકાર આજના દિવસ માટે મેળવી શકશો. વ્યાવસાયિક બાબતોની અંદર સારા લાભની શક્યતાઓ પણ આજના દિવસ માટે પ્રબળ બની રહી છે. જય ગણેશ. મિત્રો, મકર રાશિની વાત કરીએ, ખ અને જ અક્ષર છે મકર રાશિના જાતકોને. આર્થિક બાબતોની અંદર એક અનુકૂળતા દેખાય છે મકર રાશિના જાતકોને. જે કંઈ કામ કરતા હોય, જે સ્થળે કામકાજ કરતા હોય ત્યાં આનંદની અનુભૂતિ થશે આજે. ભાગ્યોદય માટે તો સારી અને ઉત્તમ તકો મળે તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. જીવન સાથી હોય ચાહે પ્રિયજન હોય, આજે ઉત્તમ સ્નેહ પ્રાપ્ત થવાનો છે. હવે વાત કરીએ કુંભ રાશિની. ગ અને સ અક્ષર છે કુંભ રાશિના જાતકોને. સકારાત્મક વિચારો તમને ખૂબ જ સારો લાભ કરાવડાવે. પ્રેમ સંબંધોની અંદર પણ અનુકૂળતા સારી દેખાય. તબિયતની બાબતમાં થોડું સાચવીને કામકાજ કરવું પડશે. પરિવારમાં તો સામાન્ય ક્લેશ દેખાઈ રહ્યો છે, થોડુંક સાચવજો પરિવારની દ્રષ્ટિએ. છેલ્લી રાશિની વાત કરીએ મીન રાશિ, જેના અક્ષર દ, ચ, જ અને થ છે. આર્થિક ક્ષેત્રની અંદર મીન રાશિના જાતકોને આજે સારી અનુકૂળતા દેખાઈ રહી છે. પરિવારનો એક સારો સહયોગ પ્રાપ્ત થાય. વ્યવસાયમાં તો સામાન્ય ચિંતા રહેશે આજના દિવસ માટે. સાથે વિરોધીઓથી થોડી સાવધાની રાખવી પડશે. ઘણી વખત પાસે બેસવાવાળા, પોતાની થાળીમાં સાથે જમવાવાળા વ્યક્તિઓ પણ ક્યારે શત્રુ બની જતા હોય ક્યાંય ખબર પડતી નથી. થોડીક સાવધાની રાખીએ તો જેની આંખો ખુલ્લી હોય બધું જ એના માટે સારું હોય છે. જય ગણેશ.